વાત કરીએ ગુજરાતના સ્થાનિક મુદ્દાની અને એ મુદ્દો ખેડૂતોનો છે. ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી સરકારે શરૂ કરી, રાજ્ય સરકારે શરૂ કરી તો ખેડૂતોએ ઈ સમૃદ્ધિ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરાવ્યું. રજિસ્ટ્રેશન કરાવ્યું તો એમણે પોતાના પાકનો દાખલો પણ આપવો પડે. એ દાખલો એમણે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર પોતાના ગામના તલાટી પાસેથી લઈને મૂક્યો. તલાટી પાસેથી દાખલો મૂક્યા પછી સમસ્યા એ પેદા થઈ કે એમને મેસેજ આવ્યો કે તમારો જે ચણા કે રાયડાનો પાક તમે જે પણ મૂક્યો છે, સેટેલાઇટ સર્વેમાં એ વાત ખોટી સાબિત થઈ રહી છે, ખોટી આવી રહી છે. મતલબ સેટેલાઇટથી જ્યારે દેખવામાં આવે છે ત્યારે એવું દેખાય છે કે ભાઈ ખેડૂતના ખેતરમાં તો એણે ચણા વાવ્યા જ નહોતા, એણે તો રાયડો વાવ્યો જ નહોતો, એણે તો ઘઉં વાવેલા છે કે એણે મકાઈની ખેતી કરેલી છે. આવું શું કામ થયું? સામાન્ય રીતે તલાટી ખોટા દાખલા આપી નથી દેતા અને એમાં એક કે બે કિસ્સાઓનો સવાલ હોય તો પરિસ્થિતિ અલગ છે. ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતોની સાથે જ્યારે આ થાય તો મતલબ કે એ અધિકારીએ તો અથવા બધા જ ગામના તલાટીએ પૈસા લઈને દાખલા આપી દીધા એ વાત સાવ માનવા જેવી નથી. આવું શું કામ થયું? કિસાન કોંગ્રેસના નેતા પાલ આંબલિયાનો આક્ષેપ છે કે સરકારે જે પહેલા સર્વે કર્યો હતો, રીસર્વે, અને એને પછી છેક સુધી એમણે સ્વીકાર્યું કે ભૂલ થઈ છે, એમણે સ્વીકાર્યું કે ખોટું થયું છે, પણ એને જ્યારે રદ ન કરવામાં આવ્યો તો એના કારણે સ્થિતિ શું થઈ કે ખેડૂતોના ખેતર ચોપડા પર બદલાઈ ગયા છે, સર્વે નંબર બધાના બદલાઈ ગયા છે. અને એટલે જ્યારે સેટેલાઇટથી ઇમેજ લેવામાં આવે છે ત્યારે એ ખેડૂતનો સર્વે નંબર હોય છે પણ ખેતર બીજા કોઈનું હોય છે. ખેડૂત ત્યાં ખેતી નથી કરતો, એ તો પોતાના જ ખેતરમાં કરે છે. અને એટલે ત્યાં એવું દેખાડે કે ભાઈ આ ભાઈએ તો ઘઉં વાવ્યા છે અને તમે ચણા વેચવા ગયા છો. એક સમસ્યા આખી સિસ્ટમને કઈ હદે કોલેપ્સ કરી શકે એનું ઉદાહરણ ગુજરાતમાં કરવામાં આવેલો જમીનોનો સર્વે છે. એવો સર્વે કે જેમાં સરકારનો ઉદ્દેશ્ય હતો આ માપણી કરીને બધું જ આધુનિક કરી દેવાનો, ખેડૂતો માટે બહુ જ સરળ વ્યવસ્થા કરી દેવાનો. પેલું ગુંઠાઓથી માપેલું કે પછી અંગ્રેજો કે એના પછીના સમયમાં છેલ્લે જ્યારે થયું ત્યારે સાંકળથી મપાયું, એની જગ્યાએ નાનામાં નાની માપનું ધ્યાન રાખીને પણ સરસ રીતે માપણી થઈ શકે. પણ એ સરસ રીતે માપણી કરવા ગયા એટલે કરવા ગયા કંસારને થઈ ગઈ થૂલી. એવું થાય, તમે કંસાર કરવા જાઓ ને તમારાથી થૂલી થાય એ વાત સમજમાં આવે, પણ તમે સ્વીકારો જ નહીં ને એવું કહો કે આ તો કંસાર પણ નથી, આ તો સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ છે, આ તો શીરો છે, એ જ તમારે ખાવાનો છે, એ વધારે તકલીફ પડી રહી છે. સરકારે ખાસા વર્ષો સુધી રિપોર્ટ, એનાલિસિસ ને બધી જ મગજમારીઓ કરવા છતાંય એ વાતનો સ્વીકાર કરીને સુધાર કરવાની દિશામાં કોઈ જ પ્રયત્ન નથી કર્યા. અને દર થોડા મહિને એ સમાચાર સામે આવે કે આ સર્વે નંબરની ભાંજગડોના કારણે દર થોડા દિવસે કંઈ ને કંઈ પ્રોબ્લેમ થઈ રહ્યા છે. હવે સરકાર ગમે તેવી યોજનાઓ લાવે, આવું ને આવું જો ગ્રાઉન્ડ પર થયા કરશે તો આપણે ક્યારે આમાંથી બહાર આવીશું? આ વિષય પર પાલ આંબલિયાએ શું કહ્યું સાંભળીએ એમને.
સરકારશ્રીને એક પત્ર લખી અને માંગ કરી છે કે જે જમીન માપણીની ભૂલ છે એની અનેક યોજનાઓ ભોગ બની રહી છે. અત્યારે પહેલાં તુવેરની અંદર ટેકાના ભાવે 10,000 ખેડૂતોનું સરકારે રજીસ્ટ્રેશન રદ કર્યું. અત્યારે ચણા અને રાયડામાં હજારો ખેડૂતોને મેસેજ આવે છે કે 3 દિવસની અંદર તમારા ગ્રામ સેવક પાસે જઈ અને વાંધા અરજી રજૂ કરવી. હવે કારણ એ છે કે સરકારે સેટેલાઇટ ઇમેજ જે પાકની કાઢી છે એ પાકની ઇમેજ બાજુવાળા ખેડૂતની આવી છે, કારણ કે જમીન માપણીની ભૂલ છે. સરકારે પોતે બનાવેલા નિયમો મુજબ આ ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરવા માટે ફરજિયાત તલાટીકમ મંત્રીએ પાકનો દાખલો આપવાનો હોય છે. આ દાખલાના આધારે જ રજીસ્ટ્રેશન થાય છે. તલાટી કમ મંત્રી છે એ ગ્રાઉન્ડ ઉપર છે, જમીન ઉપર છે, અને તલાટી કમ મંત્રી જે દાખલો આપે છે એને ખેતરમાં જોઈને જ દાખલો આપ્યો છે, જે તે ખેડૂતોએ જે તે સર્વે નંબરમાં જે તે પાક વાવ્યો છે એ મુજબ દાખલો આપ્યો છે. જ્યારે ગાંધીનગર બેઠા બેઠા જે સેટેલાઇટ ઇમેજ આવે છે એ ઇમેજ જે તે ખેડૂતની આવે છે, પણ એમાં એક્સ ખેડૂતના બદલે વાય ખેડૂતનું ખેતર આવે છે અને વાય ખેડૂતે તો ચણા કે રાયડો વાવ્યો નથી. ત્યારે સવાલ એ છે કે શું સરકારનો તલાટી કમ મંત્રી ખોટો છે? જો તલાટી કમ મંત્રી ના હોય તો ક્યાંક ને ક્યાંક સેટેલાઇટ ઇમેજ ખોટી છે. જો આ બંને સાચા હોય તો જમીન માપણીની ભૂલ છે, સરકારે પોતે સ્વીકારવું જોઈએ. સરકારને દુખે છે પેટ અને કૂટે છે માથું. વાસ્તવિકતા એ છે કે સરકારના ચહેરા ઉપર ધૂળ છે અને અરીસો સાફ કરવાના પ્રયત્ન કરે છે.